ખુલે આમ ભાઈ મને હે ને ધમકી દીધી હતી. જોહે મારો આ વિડીયો એટલે મને ખબર છે, મેસેજ અથવા કોલ ગમે એ આવશે જ મને બેયનો. તો એના હિસાબે મને કીધું કે ભાઈ આ સાઈડથી તમારે નીકળવું હોય ને તો તમે વિડીયો બંધ કરી દેજો. હવે આપણે ડેલી વ્લોગિંગ ચાલુ કરવી છે, કંઈ બીવું બીવું છે નહીં કોઈથી. બાપાનો આપણે ફૂલ સપોર્ટ છે. બાપા કે કર તું ચાલુ, કોણ તને ના પાડે હું જોઉં. ઈ હે ને એક kesur king હે, ઈ પટેલ કાનો હે ને આ દેવરિયાનો હે. બે અટાણે હે ને dr.bharat ahir ને kesur king. ઘણા બધા મને પૂછતા હતા ભાઈ કે વિડીયો કેમ તમે બંધ કરી દીધા, કેમ બ્લોગ નથી નાખતા, કેમ નથી નાખતા. તો આજે આપણે હે ને ભાઈ એનો પર્દાફાશ કરી નાખીએ, કેમ નથી નાખતો ને એનું રીઝન તમારી સામે આજ જીસે ને લાઈવ કહી દઉં કેમ બંધ કર્યા મેં વિડીયો. તો ભાઈ તમે હે ને થંબનેલ જોઈને જ આવ્યા છો, બરોબર જ જોઈને આવ્યા. જોહે મારો આ વિડીયો એટલે મને ખબર છે, મેસેજ અથવા કોલ ગમે એ આવશે જ મને બેયનો કે ભાઈ આ શું છે. ખુલે આમ ભાઈ મને હે ને ધમકી દીધી હતી. એની ચાલુ કર્યું ને ભાઈ નવું નવું યુટ્યુબ આપણે, તો એની પહેલાં લગભગ મારું ચાલુ હતું, આપણું સારું હાલતું તે ઠીક હાલતું. તો એના હિસાબે મને કીધું કે ભાઈ આ સાઈડથી તમારે નીકળવું હોય ને તો તમે વિડીયા બંધ કરી દેજો. એ સાઈડથી એટલે આપણે એ કઈ સાઈડના છે તમને ખબર જ છે. મારે તો દ્વારકા ને એમનું જવાનું થતું હોય એટલે પછી હું બી ગયો કે ભાઈ કોણ માથાકૂટું કરે વિડીયો હાટું થઈને ત્યાંથી આપણે હાલતા નીકળવું હોય આ તે, તો પછી મેં બંધ કરી દીધા. ને કેટલો ઘણો ટાઈમ થઈ ગયો એમ તો પારવા વયસમાં કંઈક નાખ્યા હતા આપણે દ્વારકા ગયા હતા એ, બાકી આમ ડેઈલી વ્લોગિંગ જ મેં બંધ કરી દીધી હતી. અને અત્યારે ભાઈ જોઈએ ને તો આપણે dr.bharat ahir ને kesur king આપણે બે ત્રણ જિલ્લામાં ફેમસ કહેવાય, દ્વારકા અને જામનગર, પોરબંદર, એટલે આપણે ત્રણ જિલ્લાની અંદર વધારે ફેમસ. તો એના હિસાબે અત્યારે એની માર્કેટ છે ભાઈ, નામ છે, ગમે ત્યાં જાય ત્યાં સેલિબ્રિટીનું એ ફીલ કરે ભાઈ કેશુરભાઈ આવ્યા, ભરતભાઈ. અને એને કંઈક ઝઘડો બેયને થઈ ગયો હતો તો ઘણા બધા એના નામે ભાઈ વ્યૂઝ આપ્યા હતા. અને ભાઈ જો અત્યારે વ્યૂ આપણે જોતા હોય ને વ્લોગની અંદર, તો આ બેનું નામ લઈ લ્યો તમે એટલે ઢગલા થઈ પડે વ્યૂને. આપણે કેટલો ઘણો ટાઈમથી આમ ડેઈલી વ્લોગિંગ તો બંધ જ છે, અને હવે આપણે ડેઈલી વ્લોગિંગ ચાલુ કરવી છે. કંઈ બીવું બીવું છે નહીં કોઈથી. બાપાનો આપણે ફૂલ સપોર્ટ છે. બાપા કે કર તું ચાલુ, કોણ તને ના પાડે, હું જોઉં, હું બેઠો એ કે. ભરતભાઈના બાપા કેમ કે તારા બાપ જોગેન્દર બેઠા, મારા બાપે એમ તો ના કીધું, બેઠો કર ચાલુ એ કે. ખબર હોય તમને, બાપા એ જાત્રા ગયા હતા ત્યાંથી વિડીયો બનાવતા, હું નાખતો અહીંયા. અને ભાઈ તો મેન ટોપિક તો એ જ છે કે ભાઈ અત્યારે તમારે વ્યૂ છાપવા હોય ને ભાઈ તો પરબારા તો કોકના જ લક સારા હોય તો વિડીયો વાયરલ થઈ જાય, પણ આ બેનું નામ લ્યો એટલે તમે હાલી જાઓ. અને આપણું કંઈક એવું જ છે, વ્યૂ છાપવા જ આવ્યા, કારણ કે યાર કેદીનું બંધ હતું. વયા ના જાજો, જારો ખાસ વાત બાકી છે હજી યાર. આપણું ચેનલ કેદીનું બંધ હતું યાર. એટલે આ ઓલા બે ને નામ લીધેથી તો પરસો નથી આવ્યો. આ ઓલા બે ને નામ લીધેથી તો પરસો નથી આવ્યો. ગરમી આવી છે જો, પવન નથી જરી એટલે પરસો આવી ગયો હે. વ્યૂ છાપવા જ બે નામ લીધું છે ભાઈ, ધમકી બમકી કઈ મારી નથી. હું કરો યાર ધમકી, મારે હારા માણસો છે બે, રૂબરૂ નથી મળ્યું અહીંયા કોઈ દી એને. મળશું હવે કંઈક એવી તક મળશે તો. છે જો કે આપણે મારી બાજુમાં જ છે, કઈ લાંબો પલ્લો નથી. દેવળી અહીંથી મારે ચાલીસ કિલોમીટર થાય. અને કેશુરભાઈ નું ગામ કેવું નામ ભૂલાઈ ગયું, એ કઈ લાંબો પલ્લો એ નહીં, પટેલ કા એવું મળશું કોક દી. ભાઈ વ્યૂ છાપવાના હિસાબે છે ને ભાઈ અત્યારે માર્કેટમાં બે છે તો એનું તમે નામ લઈ લ્યો ને વ્યૂ આવી જાય. આપણે બંધ હતું યાર, કંઈક તો માર્કેટમાં આવવું તો પડે હવની આરે. આમ આવ્યા પછી રોગી કઈ આમાં ગધા મજૂરી કરવાનો મતલબ છે નહીં, વ્યૂ આવવા જ જોઈએ. એટલે આપણે ભાઈ નામ લીધું બેયનું. Thank you Keshurbhai king અને thank you doctor Bharat Ahirbhai. પૈસા વગર તમારું નામ લીધું છે યાર, thank you કહી દીધું, હલવી લેજો. અને ભાઈ બાપાનો સપોર્ટ છે તમને, જો હમણાં બાપાને મળાવું જો તમે મજા આવી જશે. જાતા નહીં વિડીયોમાં, બન્યા રહેજો. બાપા તમે ઓલા ભરત ભરતાનું ઓળખો?
કયો વર કયો વર
ડોક્ટર ભરત દેવરિયાનું, તમારા હવારાન ગામ.
ક્યાંનો ડોક્ટર ના ઓળખો?
અરે વિડિયા બનાવે
એને હું થોડો ઓળખું, કોઈ જોયો જ નથી.
નથી જોતા તમે? એવું ઈ હે ને એક kesur king હે, ઈ પટેલ કાનો હે ને આ દેવરિયાનો, બે અટાણે હે ને વ્લોગમાં બહુ હાલે, બધા બહુ જોઈ હે. વિડીયો ગમે એ નાખે ને, ખાલી આપણે આમ કેમ કરીએ વાતો કરતા હોય ને એવું નાખે ને તો એ બધા બહુ જોઈ, લાખ બે ત્રણ લાખ માણસ જોઈ છે.
એની માં છે કે માલદેન હારી થાય, હેમી બેન ની બેન છે.
હા એ ભાઈ આ એ અમારા ગામમાં એના મોસી છે.
હેમી,
હા
હા,
એ ભાઈ જારે ભાઈ ભાઈ તું અમને વિડીયો બનાવી દે ને મને દાદાને વચમાં આવે હારું. એ બે નો અટાણ લોકમાં બહુ હાલે હે.
હા
અને આ ભરતો હે ને ભરતાને એને આખું ઘર બધા સપોર્ટ કરે, એને બાપ ને મમ્મી ને બેન ને બધા બધા ભેગા વિડીયામાં હોય તો મમ્મી વધારે ફેમસ છે, મમ્મીની હિસાબે એનું હાલી ગયું છે. એમી બેન છે ને એના બેન હે ને એના હિસાબે આપણે બે બાપ દીકરો ભેગા થાય નહીં હાલી જાય. એ મમ્મી દીકરો હે, આપણો બાપ દીકરો થાય. મારા માતા ને મારા માં બહુ કે બોલે નહીં એમ હરમાય કેમેરાથી, બાપા હરમાય એમ નથી. અમારે છે ને ભાઈ બે બાપ દીકરો.
હા હા
એ ભાઈ એ જ્યારે ને એલા તું જ્યારે ને ભાઈ વિડીયો ચાલુ હે એલા કંઈક તો એમ જ આમ જો વિડીયો ચાલુ છે જરીક જારી જાય.
એવા છે.
અમારે ભાઈ છે ને બે બાપ દીકરાને થાય, ભરતભાઈ ને કેશુભાઈ ને પાછળ રાખી દેવાના થાય છે. અમે બાપ દીકરો બે વ્લોગિંગ ચાલુ કરશું, કોમેડી વિડીયો બનાવવા, અમારે કોમેડી રીલ બનાવીશું, જોવું તમે પછી હાલીએ કે નહીં હાલી જાય?
કાયમ ઉજાગરા કરી તો હાલે બીજું.
ઉજાગરો મારે કરવો એ હું કરી લઈ, તમે ખાલી આમ આવજો ને વાતો ઠોકવાની, આપણે માણસ મજા આવવી જોઈએ, હહણ આવી જાય ને એવી, હહણ આવી જાય ને એવી લાલી જાય. ભેગો અમારે આવી આવી જાય અને જાય ભેગા ને ભેગા હોય. આ આપણા બાપા ભાઈ તમે આગલા વિડીયો જોયા હોય ને, બાપા જાત્રા ગયા હતા ફરવા, ત્યાંના બધા વિડીયો બાપા ઉતારતા, મને નાખતા ને હું આમાં બ્લોગમાં નાખતો છે, તમે જોયો જો ટાઈમ બાઈમ મળે ને તો. બાપા જરીક કહી દો હતા કે આવા નવા વિડીયો જોયો હોય ને. આજ તો ખાલી અમારે શરૂઆત છે હો ભાઈ. બાપા એ પેલો વિડીયો બ્લોગ છે અમારા, બોલા બે ભાઈઓને નહીં, બાકી આગળ ભૂકા કાઢી નાખવાના છે એમ બાપ દીકરો બે. જોવો તમે મળીને આવીએ છે અહીંયા. ભરતભાઈ ને મમ્મી કેમ, અમે બાપ દીકરો મમ્મીને લઈ આવીએ, પણ મમ્મી હજી હે ને હરમાઈ ભાઈ આમાં આવતા કેમેરામાં. ધીમે ધીમે અમારે જોઈને એને આમ શું કહેવાય ઓલું મોટિવેશન મળશે આવી જાય.
હા હા
હું કે બાપા નહીં હાલી જાય આપણું
એ કાંઈ કરી તો હાલે, આપડે થોડો હાલે કઈ.
ઈ કઈ હું કરી લઈ, તમે આમાં બોલવાની કઈ કરો ખાલી, બરોબર ને? બોલવાની કઈ કરો એટલે ઓલી કઈ હું કરે.
વળી એક યાત્રા કરાય તો ઉતારી બીજું હું વીડિયો મહિના દી
એ જાત્રા તો હવે આપણે બાપ દીકરો ભેગી જાઉં કરવા,
ભેગું થોડું જવાય કઈ.
એ પણ વેડિયા બનાવવા હોય ભેગું જ જવું પડે. હાલી ગયું આપણું એટલે આપણે બાપ દીકરો હે ને પર્સનલ ફોર વ્હીલ લઈને જવું હોય, બસમાં નહીં હવે મોટી લઈ લે હું બાપા.
ફોર મજા ના આવે.
હાલી જાય ફોર. ભરતભાઈ હમણાં થાર લઈ આવ્યો વીસ લાખની સીધે સીધી.
હમ
આપણું હાલી જાય, આપણે થાર તો નહીં લઈ પણ દસ લાખની નહીં લઈ આવી. આપણે થાર તો નહીં લઈ પણ દસ લાખની નહીં લઈ આવી. હાલી સીએનજી વાળી ડીઝલ વાળી ના પોહાય, ભૂકા કાઢી નાખે.
ભરતભાઈ ભરતભાઈ લોન કરાવી છે જમી ઉપર. સાત વીઘા જમીન છે ને,
લોન તો કરે પણ એવડા કેસ ઓમે બાપા દેવાય નહીં, હલવાય રે કદાચ હોય તોય દેવાય નહીં તો કે
એને સાત વીઘા જમીન છે એમાં લોન કરાવી. ભરતભાઈ માંડવી
બાપા ભાઈ ભરતભાઈ હો બધું જાણે તમારું ઓળખે, હું બહુ નથી ઓળખતો, ખાલી એટલી ખબર હે કે દેવરિયાને.
ભરતભાઈ માંડવી જો હવે એ ભરતભાઈ માંડવીમાં હવે ફૂલ ઉકળવા ચાલુ થયા છે.
હો
માંડવી નબળી છે એટલે હવે સારી થાય કદાચ.
આપણી માંડવી શું ઘટે છે?
હા, એ માંડવી તો માંડવી એમ ધ્યાન દે તો આવી જાય.
થોડું ઘટે છે. થાર આવી જાય ને છે લેવી નહીં આવી.
ભરતભાઈ માંડવી એમ ધ્યાન નથી દેતો લાગતો.
ભરતભાઈ દીએ છે, ભરતભાઈ દીએ છે.
એ વિડીયો ઉતારવા જાય કે હું કહું એ કાંઈ કરે.
વીડિયો એને આવક કેવડી છે ખબર હે તમને? ભરતભાઈ વિડીયો માંથી થાર એમાંથી જ લઈ આવ્યો, વરના વહી ગઈ હતી.
હમ
એમાં જ ધ્યાન દે ને બાપા અને મમ્મી ને બાકીના છે તે ધ્યાન દે આમ ખેતીમાં.
હમ
હું દઉં તે હું ખેતીમાં દઉં, થારીમાં આવી જાય ને આપણે લેવી નથી ભાઈ. આ પોહાય નહીં હાકે આપણે ભાઈ, ભરતભાઈ ના પાડે.
આપડા છે છે બરાબર છે, ઊંચી ના લેવાય.
અમારે છે એ બરાબર છે ભાઈ, ઊંચી નથી લેવી, નીચે મજા આવે ભાઈ, ઊંચી બહુ ઊંચી થઈ જાય.
હમ.
તો ભાઈ છે ને સબસ્ક્રાઈબ કરતા જજો, આવા નવા આપણા વિડીયો આવવાના જ છે. બાપ દીકરા નક્કી કરી લીધું કે આપણે આમાં જવું જ છે, ફાઇનલ જ છે ભાઈ. સબસ્ક્રાઈબ ખાસ કરીને કરતા જ જાજો અને મજા આવે વધારે તો લાઈક શેર કરીને, લાઈક તો કરી જ નાખજો, એમાં કઈ નથી, શેર કરી નાખજો મજા આવે તો. મળ્યા આપણે એક નવા વિડીયોમાં. બાપા એ રે તમે જો ભૂકા કાઢી નાખવાના છે હો ભાઈ. અમે આજ દી લગીન નહોતા જ સારું હતું, તમે જોવો હવે. હવે આવ્યા ને અમે પછી હરમાઈ બરમાઈ કે હટીને દઈ નહીં જીરી બધું માર્યું ફરે. ચાલો મળીએ એક નવા વિડીયોમાં ભાઈ. હાલો જય દ્વારકાધીશ હો.